પાર્સલ તો એક ધારું થતું હતું, તો પાર્સલ વળી પાછું આવી ગયો. આડીએ ફોન આવ્યો ને તો એમાં મીશોમાંથી મંગાવેલું હતું, તો મને લાગતું કે મેં જ ઓર્ડર કર્યું. ભાઈ એમાં બતાવતા તારીખ 8ની છે, એક 10ની છે, એટલે બહુ સિટી છે. હું આજ વળી શું છે આને, તો પછી આજે આવ્યું. હવે લાઈવ જ ખોલીએ એટલે કદાચ કંઈ હાબુ બાબુ નીકળે તો હાબુ વિડીયોમાં આવી જાય ને. આમાં કંઈ નક્કી ન હોય, આમાં કંઈ નીકળે કંઈ નક્કી ન હોય ભાઈ. એટલા હાલો ને જોઈને આવીએ ફટાફટ. હવે આ બોક્સ છે આવી રીતનું. બોક્સ તો ખુલેલું છે. હું ના ના ખુલેલું તો નથી. ખુલેલું હોત તો તારી પાછો ફોન કરે ફટ.
ખોલે તો તમારા બેન ભાઈને શું ધંધો છે કા બીજો?
હાબુ નીકળ્યો.
હાબુ?
હા,
તે હાબુ મંગાવ્યા હતા
ના આને તો હજી બહુ હતી વાર આ વસ્તુને આવવાની, તો આજે આવી ગઈ.
એટલે હું હસન હાબુ મંગાવ્યો હતો
ના હવે આ હાબુ દેખાય. યા પ્રોડક્ટ છે ઓલું, એમાંથી ધુવો ઓલું રાખેલું હોય એનો મૂર્તિ ને સાઈડમાંથી ધુવાડા નીકળે બધી સાઈડ મંદિર જેવું થાય.
તે. હમ હમ
એની એક ફોટો હું મૂકી સાઈડમાં સ્ક્રીન જો હું બતાવું, આ બાજુ લે, બાકી નહીં. આ છે ને હું એક સાઈડમાં એક ફોટો રાખી દઈ, મેં મંગવેલું છે ને એ આ છે એમ. હવે આને ફટાફટ ખોલીએ.
તો તું ઓલું કરીશ ને.
મને તો એમાં તો કંઈક બીજી વસ્તુ ન નીકળે તો સારું, એટલે મેં ડાયરેક્ટ વિડીયો ચાલુ જ રાખ્યો હતો. હવે કંઈ બીજું સારું નીકળે તો સારું, વળી ક્યાંક માથે પડે એની. એ ને લુક એટ જો અમે આ હું મંગવી, આ હિનાવે કીધું હતું કે આ મંગવી લીધી હમણાં હું હાલે ને બધી મીશોમાં. વાહ, તો કંઈક આવું છે. બટ આવું છે ને એ ખાલી દેખામાં લાગે. આગળ એક આમાં મેન વસ્તુ જે કરવાની છે ને એ જે ચાલુ થાય ને ત્યારે તો જોરદાર લાગશે. આમાં એવું છે કે અહીંયા આની ઉપર છે ને આ રાખવાનું હોય ને, જો એ બતાવું પહેલાં આને સાઈડમાં રાખી દઉં. અને જો આ
તો આમાં એક તો પાકું કે એ પ્રમાણે ન હોય, એમાં લખેલી તારીખ આની કેટલી તારીખ છે? મને મેં આગળ જોયું ના જ આવી ગયું. સારું આવી ગયું તો સારું કહેવાય.
જો આ આઈને ઉપર રાખવાનું હોય. ઓહ, આની સુગંધ તો જો ખરેખર એકચ્યુઅલી મજાક નથી કરતો અત્યારે હે ને, આમ રૂબરૂ એની સુગંધ આપણે સ્મેલ એવી હે ને કે ઓ વાહ, આવી રીતનું હોય. એને બોક્સ ઉપર રાખીએ. આવી રીતે કાંઈ કે મૂકવાનું હોય ને પછી સળગાવવાનું હોય. હા, પછી અહીંથી છે ને બધું ધુવાળા નીકળે અને એમ લાગે કે નીચેની સાઈડ નો આમ આખું કંઈક આમ પડતું હોય, પાણી પાણી જેવું લાગે, પાણી નો આમ નીચે પડતું હોય એ એવું ને એવું હે ને બતાવે આમાં. જવા હે ને આવી રીતે આમાં કે કે આ હળગાવવાની હોય, આ એક પ્રકારનું અગરબત્તી જેવું ટાઈપનું આવે. આ જે છે ને આપણે જોઈએ શું થાય હવે. ઓલા ન દેખાતા એ હળગતા થાય કે નહીં આમાં. એક આની ઉપર રાખવાનું હોય આવી રીતે, પછી હરકાવાનું. જો દેખાય.
હા, નીચેથી ધુવાડા નીકળે, ઓલું નીકળે નીચે.
જાઓ, હજી શરૂઆત થઈ, હજી હરખું ને હજી રહી રહીને છે ને આમ દેખાય.
આવું શું રાખ્યું હોય એવું એને ગોઠવી.
જો આ બધી સાઈડોમાંથી હવે જાય આમ.
બસ સુગંધ મસ્તી ને આવે હો.
અહીંથી પાણી ન પડતું એના જેવું જ લાગે આમ આમ છે દેખીતા.
ધુવાડો.
જો
હમ.
જો નીચે કંઈક પડતું એવું દેખાય આમાં.
સુગંધ મસ્તી ની આવે છે.
કેટલો ટાઈમ હાલતું હોય આવું? આ કેટલી ઘડી હાલે?
એ ઓલું પૂરું થાય ત્યાં સુધી.
એ જ ને, એ કેટલી ઘડી હાલે હવે.
હા. ના તારું લવ ભેરું.
જો પડ્યું, જો પડ્યું.
હા. હા.
ખરેખર હિંમત લાગે જાણે કે આમ પાણી ઉપરથી પડતું હોય ઝરણા જેવું.
આ પાણી નહીં પડતું હોય એવું જેવું જ લાગે.
જો જો પડ્યું.
પાણીનો ધોરિયો થતો હોય એવો ધુવાડો નથી લાગતો. પાછો ઉપરથી ધુવાડો નીકળી જાય આમ હરખ્યો. એ મૂકે એટલે આમ ખુલાય.
તો આવી રીતનું કંઈક હતું. અને આમાં અંદાજિત કેટલી 2 ને 3 6 9 10 અગરબત્તી કહીએ કે હું કહેવાય એ ગમે એ કયો અગરબત્તી એક પ્રકારનું કહેતો હાલે. આમ દેખાવામાં જોરદાર લાગે. આજ વળી આવી ગયો અને હે ને હવે અહીંયા રાખી દીધું ને પાર્સલ પડ્યું.
તારે તમાકુ.
પાર્સલમાં હતું આપણી એ વસ્તુ, એટલે જોરદાર છે. અત્યારે સેલ મીશોમાં બધી હાલે, ફ્લિપકાર્ટ, એમેઝોન બધી. એટલે કંઈ પણ વસ્તુ લેવી હોય ત્યાં બિંદાસ ઓર્ડર કરો, મોજ કરો, બધી લઈ જ ગયો.